અલગ અલગ સમાજની રીતના હોય એવી રીતે પછી આમ
ચાલો.
વાંધો નહીં, તમને જેમ યોગ્ય લાગે. મોટા ભાઈ તમે બેસી જાઓ, સરસ મજાના મારી હારે બેહો. હાલો.
સરસ, એટલે અમોને મજા નહીં આવે.
અરે એમ નહીં,
માલ ચાહે બીજું.
માલ જાય છે અને અહીંયા મોજના તો ધોધ છૂટી પડ્યા છે. માલ તમારો ક્યાંય નથી જવાનો. અને તમે આખી જિંદગી અહીંયા એક કહેવાય ને કે ભાઈ આ એક અમરતા છે. તમે કદાચ દુનિયામાં હશો નહીં હશો પણ વિડીયો નેટ બધાથી પડ્યો રહે છે. બેસી જાઓ ઘડીક વાર.
એ જિંદગી રે.
હજુ હજુ તો પાછળ ઉપર ક્યાંય નથી માલ હું જાતો.
એટલે પાછો
એ મારા વાલા અહીંયા કવિઓની જમાવટ થઈ ગઈ છે. મારો માલધારી સમાજ, મારો રબારી સમાજ, અને આજે હાલડું દીકરીનું સંભળાવવાના છે જગા કવિરાજ કાકા. દીકરી.
દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ, અને અમારે એમ કહેવાય કે ખૂબ જ મારા પરમ મિત્ર એવા બીજલભાઈ અત્યારે કેમેરો ઓપરેટ કરી રહ્યા છે. અને આ બાજુ તમે જોઈ રહ્યા છો કવિ જગદીશ, અને આ બાજુ કરશન દાદા ઉચ્ચ ગજાના એમ કહેવાય કે કવિઓ છે. અને વનવગડાની માલિપા આ બધા માલ ચારે છે. અને નામ ભૂલી ગયો તમારું, દેવાભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે.
દેવાભાઈ.
એમ કહેવાય બીજલભાઈ કે બાપ અને દીકરી બેનો સંબંધ એવો છે, બાપને જો સંપૂર્ણપણે કોઈ સમજી શકે તો એ દીકરી છે, અને દીકરીને જો કોઈ સંપૂર્ણપણે સમજી શકે તો એ બાપ છે. બાપે દીકરીને ક્યારેય કોઈ દી ઓછું આપ્યું નથી અને કોઈ પણ દીકરીએ ક્યારે બાપની પાસે કંઈ માગ્યું નથી. ત્યારે કવિ જગદીશનું વિનંતી કરીશ, દાદા એવો સરસ મજાનો કવિરાજ એમ કહેવાય કે તમે જે કહેતા દીકરીનું હાલરડું સંભળાવો કે આપણા શ્રોતાઓ જે છે, આપણા દર્શક મિત્રો છે એ હોત પ્રોત થઈ જાય અને એમ કહેવાય કે રંગની રેલમ છેલ થઈ જાય મારા વાલા. હરે હરે,
દીકરીના લગ્ન શરૂઆત થાય એનાથી પહેલે બાપ ગણેશ સ્થાપના કરતા હોય, દીકરાના પણ ગણેશ સ્થાપના દીકરાના લગ્નમાં કરતો હોય, પણ ગણેશ દીકરા કરતા 3 ગણી નહીં, પણ હું એમ કહું 10 ગણી વિનંતી કરતો કે મારી દીકરીને સામે કુટુંબમાં સુખી મજામાં અને બધાથી સંપસલાથી રાખજે, સુધી બુદ્ધિ એ ઈશ્વર તું દેજે મારી કુળદેવી, એમને સુધી બુદ્ધિ આવી પણ વિનંતી કરતા હોય બાપ દીકરી ખાતર.
બરાબર, હા, વાહ વાહ
દીકરો દિલ્હી સુધી ઓલાતો હોય પણ દીકરી એક દી મહેમાન ગઈ હોય તો એમ થાય કે ગઈ તો મામાની ઘરે છે, પણ હવે જલ્દી આવે તો સારું, દીકરી વગર ગમતું ન હોય.
વાહ વાહ,
પણ એના વિશે મેં એક નાનું જ બનાવેલું છે, બહુ બહુ જોરદાર મોટું નથી બનાવેલું, અને મારી બુદ્ધિ પ્રમાણે બનાવેલું.
હા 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 હા, ના ના, સરસ, હા
હું અનપઢ માણસ, પણ મારી બુદ્ધિ પ્રમાણે બનાવ્યું. એટલે આમાં મેં ભગવાન ગણપતિની પણ સ્થાપના કરેલી કે સિદ્ધિ વિનાયક સામે બેઠા શારદા મુખે થાય છે, સિદ્ધિ વિનાયક સામે બેઠા શારદા મુખે થાય છે, આ હીરની દોરી હાથમાં લઈને કવિ આલરણા ગાય છે, જોને હીરની દોરી હાથમાં લઈને કવિ આલરણા ગાય છે, દીકરી મારી વાલનો દરિયો મેરા મણ લેરાય છે,
હા હા હા,
દીકરી
દીકરી મારી વાલનો દરિયો મેરા મણ લેરાય છે, આ સમુદ્રોની લેરું બધી સાથે મુસ્કરાય છે, આ સમુદ્રો લેરું બધી સાથે મુસ્કરાય છે.
વાહ
પારગતની પાર્વતી મને અનસુયા દેખાય છે, પારગતની પાર્વતી મને અનસુયા દેખાય છે.
હા વાહ
જનક રાજાની જસવંતી જાણી સીતા થઈ સર્જાય છે.
વાહ વાહ વાહ
દીકરી મારી વાલનો દરિયો મેરા મણ લેરાય છે, ભાઈ દીકરી મારી વાલનો દરિયો મેરા મણ લેરાય છે.
નો દરિયો આય છે,
વાહ
આ સમુદ્રોની લેરું બધી સાથે મુસ્કરાય છે.
આય છે,
લીલા પીરા કે જોડા નવરંગી ભાત છે, લીલા પીરા કે જોડા નવરંગી ભાત છે.
અરે અરે
અરે લોડ બાંધી ટાળે, લોડ બાંધી ડાળે ને ચોકી ચોદાર છે, એનો હિંચકો બાંધ્યો ડાળે ચોકી ચોદાર છે.
દર છે, દર છે,
દીકરી મારી વાલનો દરિયો મેં રામણ લેરાય છે, દીકરી મારી વાલનો દરિયો મેં રામણ લેરાય છે. આ સમુદ્રોની લેરું બધી સાથે મુસ્કરાય છે.
એ મુસ્કરાય છે.
વાહ હા હા
આઝાદભાઈ, સમુદ્રની લેરો, તમને શબ્દની કદર તો કરો વાલા. સમુદ્રની લેરો એ જાણે સમુદ્રની કિનારે ઊભા રહી અને ભગવાન સામે હાથ જોડી, મા સરસ્વતી સામે હાથ જોડી અને કવિની કરુણતા જો.
હા હા વાહ વાહ.
ગાઓ ગાઓ ગાઓ, હજી બે શબ્દો ગાઓ,
દાદા, એકાદું લગન ગીત તમને એકાદું જૂનું યાદ આવતું હોય, ભલે તમારું લખેલું ન હોય પણ લગન ગીત એકાદું.
હજુ ચાલુ છે, હાલનું બાકી છે.
હે?
બાકી એક મિનિટ તમે થોડો
ગાઓ ગાઓ, હજી શબ્દો,
ના ના, એ ભલે, એ વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
પહેલે તમે કીધું કે સિદ્ધિ વિનાયક સામે બેઠા શારદા મુખે થાય છે, હીરની દોરી હાથમાં લઈને કવિ હાલરણા ગાય છે.
હા, બરાબર.
મારી દીકરી કેવા નથી. શું તે અનેક ઠકાણે લગ્ન પ્રસંગમાં હું દીકરી ખાતર, બીજાની દીકરી ખાતર રડ્યો છું.
હમ હમ
વિદાય વેળા તો હોય જ છે ને આઝાદ.
કારણ કે મૈકે મેં સે મલકતી જબ દુલ્હન સસુરાલ જાવે, મલકતી એટલે એક મતલબ આપણી ભાષામાં, સાદી ભાષામાં કહો તો ખલમલતી, મતલબ સારા કપડાં.
હા હા,
અને એની શૈલી આમ ઘેરે ઘેરે, કેમ કે ઓલા ફરિયામાં ફળિયું જેને કહેવાય, નેહડે નેહડેથી આવીને મળવા આવતી હોય કે આજ તો વિદાય
વિદાય વેળા.
વિદાય વેળા, કન્યા વિદાય.
વેળા છે. કે મૈકે મેં સે મલકતી જબ દુલ્હન સસુરાલ જાવે, सब जन मिलकर सावधानी से और अमानत लावे, लेकिन गुजर माँ की गोद में जब दुल्हन सर झुकावे।
હા હા, વાહ,
ગુજરાત એસી 90 સાલ 90 સાલની ડોસી ઉંમરમાં પાકી ગયેલી હોય, એના ખોળામાં મસ્તક પાથરીને દીકરી રડતી હોય અને ઓલી ચૂડામણી કાંકડ દોરડા આપણી સમાજના રીતિ રિવાજના જોઈ કરીને ભલે બેરી હોય, કાને આંખે આંધળી હોય, પણ જાણી જાય કે આ મારી દીકરી સાસરે જાય એ જ છે.
હા, વાહ વાહ,
એટલે મેં આ કવિતા તમને હું સંભળાવવા જઈ રહ્યો છું कि मईके में से मलकती जब दुल्हन ससुराल जावे, सब जन मिलकर सावधानी से और अमानत लावे, रोती बिलखती रूपवंती को सर पे हाथ धरावे, अरे रे मतरो बेटी मायावती तू ससुराल में सुख पावे, मतरो बेटी मायावती तू ससुराल में सुख पावे, लेकिन गुजर माँ की गोद में जब दुल्हन सर झुकावे।
હા, વાહ, હા, તું સસુરાલ મેં સુખ પાવે.
कवि जगदीश कहे सुनो मेरे साथियों, કવિ જગદીશ કહે સુનો મેરે સાથીઓ, વહાં તો દેવી દેવતા હી ફૂલ બરસાવે.
જય હો.
હું આપણી કુળદેવી વિષ્ણુદેવ વડવાળા પણ ફૂલ વરસાવે.
વાહ,
આઝાદભાઈ, જે માણસ 100 વર્ષની આયુષ કે એક 50 વર્ષના જે માં હોય, એમાં જે સંસ્કારના જે એમના ચરણમાં જે શીશ નમાયો ને, આ વાતમાં
જોરદાર જોરદાર. હા હા
ભાઈ આશીર્વાદ ત્યાંથી જ મળતા હોય.
તાકાત છે. હા, કે દીકરી એમની જે પિયરમાંથી કેટલા સંસ્કાર ધરાવે છે. આપણે આજે આ એથી એવી રિવાજ છે કે જે કાંઈ થોડાક સદ્ધર માણસો હોય એને આજે માણસો નમે છે, પણ જે વડીલ હોય, જે પૂજનીય હોય, એના ચરણોમાં જે શીશ નમાય એનું જે વર્ણન કર્યું ને આઝાદભાઈ,
આમાં ને આમાં આપણે સમાજના રીતિ રિવાજનું અમે
હા હા, વાહ,
એ અદ્ભુત છે. આપણી વચ્ચે અત્યારે દીકરી નથી, પણ દીકરીના હાલરડા માએ ગાયા છે.
બરાબર.
પણ આજે દીકરીના હાલરડા કવિરાજે ગાયા હોય એ મેં મારી જિંદગીમાં પેલો મારો અનુભવ છે.
વાહ વાહ,
પણ કવિઓ માટે કાંઈ એના માટે મોટું નથી, અંતરમાંથી જે શબ્દો નીકળે.
પછી આપણી સમાજના રીતિ રિવાજને પહેરવા જૂનો કે અલી રે માજડિયા ધબક દળી હોતી, અલી રે માજરિયા ધબક દળી હોતી, વાર વાર જળહળે છે મોતીડાના જ્યોતિ, વાર વાર જળહળે ઈ મોતીડાની જ્યોતિ.
બરાબર. હા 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 હા, વાહ.
મારી દીકરી હાલી સાસરે ની સખિયા સામે જ્યોતિ, મારી દીકરી આલી સાસરે ની સખિયા સામે જ્યોતિ, અરે દળ દળ દડો કેસે આંસુડાના મોતી, જોને દળ દળ દડો કેસે આંસુડાના મોતી.
અખિયા સામે જ્યોતિ. વાહ,
આઝાદભાઈ, દળ દળ વળસે છે
બોલો બોલો. આસુડાના મોતી.
આંસુડાના મોતી. એ આંસુને કવિએ મોતીના વર્ણન કર્યું છે.
વાહ
એની કલમની તમે કરુણા જુઓ, એ કેટલા એ શબ્દની શોધ માટે પોતાના એક હૃદયમાંથી ઉચ્ચારીએ છે, ત્યારે કવિની કરુણતા.
વાહ વાહ.
અને આમાં શબ્દો જોડ્યા છે કયા કે જે દીકરીનો વધ થવાનું હતું, 52 ગામના મુખ્ય મતલબ કરતા હરતા, 52 ગામમાં સમાજનું કરતા હરતા, એ જ માણસની જો કદાચ
હા
ધ્યાન દેજો આઝાદભાઈ, આ વાતમાં મરમ છે.
વર્તી ફરી ગઈ હોય કે કદાચ દીકરો હોય તો આપણે આ 52 ગામનું મુખિયાપણું એને મળત, પણ છતાંય અત્યારે એ દીકરો આપણાનો દીકરો નથી, દીકરી થાય એટલે દીકરીને થવા જ ન દેવી, દીકરી વધ કરી નાખો દીકરીનો.
હા હા હા
અને પછી હા, એવું ભૂતકાળની વાત છે.
એક સમય એવી પ્રથા હતી રાજાશાહી વખત.
હા
અને પછી એ દીકરીનું નામ તારામતી, તારા નામની દીકરી. પછી એનો મતલબ વધ કીધો. એ વચ્ચે હું તમને થોડી કવિતા સંભળાવી દઉં, મરાઠી ભાષામાં, મહારાષ્ટ્ર બાજુ બન્યું છે
હા
કે ધાવત ધાવત આલી વયની કસી હરકત કેલી. વયની એટલે નણંદ.
એ ભાષામાં કે ધાવત ધાવત આલી વયની કસી હરકત કેલી કે ડોકસાવર ડેલી કુરાડી ખોપરા તોડું ટાંકા.
હા હા હા
ડોકસા એટલે કપાળવાળી કુવાડી આણી.
હા
કે ધાવત ધાવત આલી વયની કસી હરકત કેલા કસી હરકત કેલી ડોકસાવર ડેલી કુરાડી ખોપરા તોડું ટાંકા રક્તची ધારા મંગલ તારાવર રક્તची ધારા મંગલ તારાવર ગેલી. એટલે કવિની ભાષામાં મંગલસૂત્ર અને નીચે બાઈ આમ પોતાની બાયોમાં લપેટી હતી, એ
દીકરી લઈને ઊભી હતી માં એની.
વાહ વાહ
દીકરી લઈને ઊભી હતી માં, હાથમાંથી સેની ગાયા કઈ દાસીઓ આવી કોઈને નહીં આપેલી. ત્યારે ઓલી નણદી દૂરથી કુવાડી લઈ આવીને એમને ગુસ્સે ભરી અહીંયા કુવાડી મારી દીધી કે ધાવત ધાવત આલી હોયની કસી હરકત કેલી ડોકસાવર દેલી કુરાડી ખોપરા તોડું ટાંકા રક્તची ધારા મંગલ તારાવર ગેલી. મંગલસૂત્ર માથેથી અને તારા નામની દીકરી ઉપર રગતનો ભભૂકા છૂટ્યા, રગતના ભભૂકા છૂટ્યા.
વાહ વાહ હા હા
ત્યારે આનું અર્થ આખું બોલે. અમુક મારાથી મસ્તી કરતા હોય કે મંગલ તારા અને ગુરુ ને શુક્ર શનિ એ તો ઠેઠ કે આસમાન માથે ને કવિરાજ તમે પણ દ્યો, અને હવે આસમાન માથે ક્યાં રગતની ધારા ગઈ?
આઝાદભાઈ, તમને જરાક તમને સમજાવી દો, એ તો સમજાવી જ રહ્યા છીએ, પણ જે નણંદે માથામાં કુવાડી મારી, જે એક દીકરી ચૂંટવા માટે દીકરીનો વધ કરી નાખવો હતો, કેમ કે એ ટાઈમે દીકરીને એક પાળી પોષી અને મોટી કરવી, પાળી પોષી અને મોટી કરવી ને પછી જે એને દાયજામાં જે દેવું પડે ને એ જે બાપ એ ટાઈમે એ પ્રથા એવી હતી કે એ બહુ મોંઘું પડી જતું, ક્યાંક ને ક્યાંક બાપને નીચું નમવું પડતું.
હા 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 હમ બરાબર. હા હા
પણ એની જે નણંદ હતી એને એમ થયું કે હું માથામાં કુવાડી મારું, માથામાં કુવાડી મારી જ્યાં સુધી એનામાં પ્રાણ હતા ને ત્યાં સુધી એ એની દીકરી હતી, પોતાના આમ ચાપી અને ઊભી હતી.
હમ હમ
પણ જે રક્તની ધારા જે અહીંયા મંગળસૂત્ર ઉપર થઈને ધીરે ધીરે જે રેલો ઉતર્યો ને એ હા, એ વાતમાં આઝાદભાઈ, એ
તારા નામની દીકરી ઉપર ગઈ.
સાચું સાચું.
વાતમાં કેટલું દર્દ છે. એ માં હોય ને, એ માં આ કરુણતાને સમજી શકે કે એક માં દીકરીને માથી વખોટી કાઢવામાં કેટલું દર્દ છે.
હવે એ વાર્તાના વેલામાંથી તુંબડું કાઢીને એ તુંબડું મારે આગળ છે, એનું હું તમને વાર્તાની વેલામાંથી જે વેલ હોય વેલમાંથી તુંબડું કાઢીને જે રાખ્યું આપણે તરવા માટે, કવિજનોને તરવા માટે, તો એનું અર્થ આખું દીધું છે કે દીકરી મારી તારામતી પૂનમનો ચાંદ
હા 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 હા
ચાંદ છે,
છે.
હા
કેમ કે પારકી દીકરી મેં મોટી કરી છે.
બરાબર.
કે દીકરી મારી તારામતી, દીકરી મારી તારામતી પૂનમનો ચાંદ છે, અસમાની વાદળીમાં વીજળીનો ચમકાટ છે, અસમાની વાદળીમાં વીજળીનો ચમકાટ છે, દીકરી મારી વાલનો દરિયો મેં રામણ લેરાય છે,
ચાંદ છે,
હા
દીકરી મારી વાલનો દરિયો મેરામણ લેરાય છે, આ સમુદ્રો ની લેરું બધી સાથે મુસ્કરાય છે.
મુસ્કરાય છે. આઝાદભાઈ, તમે પૂછ્યું કે આ કવિતા કોને બનાવી?
વાહ વાહ વાહ. એમની પોતાની છે.
પૂછ્યું તમે? પોતાના હૃદયમાંથી નીકળેલા આ શબ્દો છે.
એમના ચહેરાના ભાવથી ખબર પડે, એમના અનુભવની વાણીથી ખબર પડે. દોસ્તો, આ તો પેલી વાતો છે ને, આપણે હમણાં કીધું એમ કે વાતડિયું વિગતાડિયું જડજડ જુજુબિયું, પણ જડા જડા માનવી એની હેડી હેડી વાતડિયું. દોસ્તો, આ બધા શબ્દો છે, અનુભવની વાણી છે. આ કોઈ એમ કહેવાય કે ચોપડાની નહીં, પણ આ ખોપડાની ગૂઢ જ્ઞાતિની, ગૂઢ જ્ઞાનની આ નિશાની છે. દોસ્તો, આપણે કહેવાય ને કે બીજા ગ્રંથો નહીં, પોતાના સ્વ અનુભવમાંથી નીકળેલી આ વાણી છે. જબરદસ્ત કવિ છે. વનવગડામાં એમ કહેવાય કે માલઢોર ચારે, પણ એમની પાસે તમે બેહવા આવો તો દિવસોના દિવસો ટૂંકા પડે મારા વાલા. એવી જબરદસ્ત એમની શબ્દોની સરવાણી. અને સાથે આપણી સાથે કરશન દાદા પણ છે, તમે જોઈ શકો છો. એવા જબરદસ્ત બંને શું અડીખમ કવિઓ છે ભાઈ, જેમને સાંભળવા એ આપણા જીવતરનો લાહવો છે.
અડીખમ કવિઓ કરશો.
તો આજે મેં એમની સાથે બેસી અને ખૂબ આનંદ કરાવ્યો અને હજુ પણ આપણે આનંદ કરાવતા રહીશું. આગળ દાદાને કંઈક કેવું હોય તો દીકરી વિશે કે લગ્ન વિશે કે લગ્ન ગીત વિશે તમને જે યોગ્ય લાગે.
અરે તમે ઓ ઓ ઓ ઓ સંભળાવો કે કવિ નહીં જાતે, હું ભૂલી ગયો, તમારા મુખે સાંભળવા માંગુ છું.
તારે નહીં જાતે સિતારે નહીં જાતી કંઈક આવે છે ને?
એ નહીં, પણ એક પહેલાંનું હતું કે જ્યાં ન પગે રવિ ત્યાં પગે કવિ, જ્યાં ન પગે કવિ અહીંયા પગે અનુભવી.
હા હા, બરાબર. હમ હા
પણ એથી મેં તો આગળ હેડ્યો છું.
હા હા
એમના શબ્દો સાંભળજો, એમના
આ શબ્દો
હા
શબ્દો શું કહે છે.
કે જ્યાં ન પગે રવિ અહીંયા પગે કવિ, જ્યાં ન પગે કવિ અહીંયા પગે અનુભવી, અને જ્યાં ન પગે અનુભવી અહીંયા પગે નવી.
હા હા હા
નવી બાઈ કરી હોય ને એ મર્દ નામ કે મર્દ માણસ હોય ને એને પણ નીચો કામ કે આમ નમાવી દે એ બાઈ.
હા
જ્યાં ન પગે નવી, નવી ન પગે અહીંયા પગે તવી, તવી એટલે રોટલો.
હા, રોટલો.
આજ મારે ઘરે રોટલો ખાધો તો કાઠિયાવાડમાં તમે બોલવા લાગશો, તમારા ઘરે રોટલો ખાધો પાકિસ્તાનના શેમાના રોટલો બોલવો હતી, તવી પહોંચી જવાની છે. એટલે આ બધાથી આગળ રોટલો છે.
આઝાદભાઈ, જે જૂના શબ્દો હતો ને, જૂના શબ્દો હતા ને, એમાં શબ્દો ઉમેર્યા છે.
હા હા, એમાંથી કઈ
એમને તમે કલમની તાકાત જુઓ, એ શબ્દોની તાકાત જુઓ.
વાહ વાહ વાહ.
જૂના શબ્દોમાં પણ આગળ શબ્દો એમને ઉમેર્યા છે.
હા હા હા,
એટલે કવિઓની વાત અનેરી છે.
તો
એમની પહોંચ, એમનું જીવન, એમના શબ્દો, એમની કરુણ વાણી એ સમજવી એક
હા
અને અમે જગદીશભાઈ તો એટલે એક વધારે અમને દુઓ છે કે અસા ગિરિતા મોરલા કાંકળા પેટ ભરા અને અસાથી ઋતુ આવે ના બોલીએ પાછા હેડા ફાટ મારા.
જીવનનો લાવો છે. હા,
જો આવી તો તમારા ભેગા થયા હોય તો ના બોલા ને તો
હા હા હા,
તો હૈયું ફાટી જાય.
અમારી આયો ફાટે અમારી અધૂરપ કહેવાય.
વાહ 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 વાહ. દોસ્તો, એમ કહેવા માંગે છે કે આજ તમે દિલ ભરી અને સાંભળવા બેઠા છો તો અમે મનનો દરિયો ખોલી અને આજ તમને સંભળાવવા બેઠા છે મારા વાલા. હા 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 હા
જો નામ રહે તો હૈયું ફાટી જાય.
હા, આજ આનંદ આજ ઉજરંગ આજ નયનોમાં નેહ પણ સખી અમારે શેણમાં આજ કંચન વર્ષા મેં. તો દર્શક મિત્રો, આ બધી અમારી વનવગડાની મોજ હતી કવિઓ વચ્ચેની. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય હો.